Welcome to Chetu's Kitchen.
આજે આપણે ચોમાસાની સિઝનમાં ભાવે એવા જીરાવાળા મરચાં ભરશું. તો અહીંયા આપણે 8-10 મરચાં લીધા છે. અહીંયા 2 ચમચી જીરું લીધું છે, અહીં 2 ચમચી નિમક લીધું છે અને આમાંથી આપણે તેલ લેશું અને આ પાટલી ઉપર આપણે એને જીરું કાચે કાચું વેણીથી વાટવાનું છે. અહીંયા પાટલા ઉપર આપણે જીરું લીધું છે, એમાં આપણે નિમક લેશું. આપણે જીરું અને મીઠું જ ભરવાનું છે અને એમાં આપણે તેલ ઉમેરવાનું. આવી રીતે આપણે પાટલા ઉપર વાટવાનું છે. બહુ જ મજા આવશે આ મરચાં ખાવાની અત્યારે ચોમાસાની સિઝનમાં. જીરું આખું અને નિમક બંને આપણે વાટી લીધા છે. હવે આપણે એક ડીશમાં લઈને હવે આપણે ડીશમાં લઈ લેશું. અડધું પાવડું તેલ ઉમેરશું. આવી રીતે આપણે મરચાંમાં કાપા પાડશું. આવી રીતે આપણે ભરવાના છે. બધા મરચાંને આવી રીતે ચેકા પાડી લેવાના છે. કાંઈ આમાં ખર્ચે નહીં ને કાંઈ નહીં, આ વસ્તુ બધાના ઘરમાં હોય જ. હવે આપણે આ મસાલો મિક્સ કરી દેવો, જીરું ને મીઠું ને તેલ, અને આવી રીતે આપણે બધા મરચાં ભરી લેશું. અમારા ઘરનાઓના ફેવરિટ મરચાં છે જીરું ને મીઠ, નિમક ને જીરુંવાળા. બહુ નહીં ભરવાના, માપે માપે ભરવાના. આવી જ રીતે આપણે બધા મરચાં ભરી લેવાના છે. તો તૈયાર થઈ ગયા છે આપણે અહીંયા જીરા મીઠાવાળા મરચાં. જો તમારા ઘરે કોઈ પણ મહેમાન આવે, તમે તાત્કાલિક આવી નવી આઈટમ બનાવીને રાખો તો મહેમાનને બહુ જ મજા આવી જશે. હવે આપણે મરચાં તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક ડીશમાં રાખીને સર્વ કરશું.